મોરબીમાં ચાલતા ગેરકાયદેસર ગેમઝોનના સંચાલકો સામે ફરિયાદ દાખલ. રાજકોટ અગ્નિકાંડ બાદ સફાળું જાગેલું જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બે ગેમઝોનના સંચાલકો વિરુદ્ધ કાયદાકીય પગલાં લેવા માટે આવ્યા છે. જેમાં ગેમઝોન ચલાવવામાં લાયસન્સ કે ગેમઝોન માટે કોઈપણ જાતના સલામતીના સાધનો વિના ચલાવવામાં આવતા બંને ગેમઝોન સંચાલક વિરુદ્ધ મોરબી સિટી એ ડિવિઝન પોલીસ ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મળતી વિગત મુજબ મોરબી મામલતદાર કચેરીના ઇન્ચાર્જ સર્કલ ઓફિસર કૌશિકભાઈ ગણેશભાઈ ડાભી દ્વારા મોરબી રાજકોટ હાઈવે પર થ્રિલ એન્ડ ચીલ ગેમઝોનના સંચાલક મિલનભાઈ વલમજી ભાટજા રહે મોરબી રામકો બંગલો તેમજ એસપી રોડ પર ચલાવવામાં આવતા લેવલ અપ જેના સંચાલક અમૃતભાઈ બાવરવા રહે મોરબી રવાપર રોડને ની સામે મોરબી સિટી એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી કે ઉપરોક્ત બંને ગેમ ઝોનમાં માણસોની જિંદગીની સલામતી માટેના નિયમ મુજબના કોઈપણ સાધનો નથી રાખી બેદરકારી રાખી મનુષ્યની જિંદગી જોખમાય તે રીતે ગેમ ઝોન ચલાવતા હોય અને ગેમ ઝોન કોઈપણ પ્રકારના પાસ કે પરવાના વગર ચલાવતા મળી આવેલ છે. ત્યારે મોરબી સિટી એ પોલીસે બંને ગેમ ઝોન સંચાલકો સામે આઈપીસી કલમ 336 તથા જીપીપી એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
જે રાજકોટમાં દુર્ઘટના ઘટી છે એના અન્વયે ફાયર સેફ્ટીની જે ચેકિંગની કામગીરી હાલમાં ચાલુ છે અલગ અલગ જિલ્લાઓમાં. મોરબીમાં માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ વિવિધ ગેમ ઝોનની ચકાસણીની કામગીરીની ટીમો દ્વારા કામગીરી આ ચાલુ છે. એ દરમિયાન જેટલા પણ ગેમ ઝોન કે જેને કોઈ રિક્વાયર્ડ પરમિશન લીધેલી નથી, એનઓસી નથી મેળવેલા, એ ગેમ ઝોનને સીલ મારવાની કામગીરી કરેલી અને ત્યારબાદ હવે કાયદેસરની કાર્યવાહી ગુનો નોંધીને આગળની કરવામાં આવી રહી છે.
હજી પણ આવું કાંઈ દેખાશે તો હજી પણ ગુના દાખલ થશે?
હજી તપાસની કામગીરી ચાલુ છે અને જ્યાં જ્યાં આવું કોઈ બિનઅધિકૃત કામગીરી ચાલુ હોય, રિક્વાયર્ડ એનઓસી ના લીધી હોય, તો ત્યાં ગુનો નોંધવાની કામગીરી કરવામાં આવશે.
આ જે ગુનો નોંધ્યો છે એ કે ગેમ ઝોનનું નામ છે અને શું છે?
થ્રિલ એન્ડ ચીલ ગેમ ઝોનની અંદર કરવામાં આવી છે.